નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સંઘ શતાબ્દી ઉજવણી ઉત્સવને અનુલક્ષી ઉમરગામ તાલુકાના દરેક ગામોમાં સંઘ કાર્યનો ઉદ્દેશ લઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક દિવસીય તાલુકા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ જીઆઈડીસી પ્લેગ્રાઉન્ડ ખાતે આરએસએસ દ્વારા આયોજિત તાલુકા એકત્રીકરણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સ્થાને ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશ બાટિયા તથા સામાજિક કાર્યક્રમ અને યુઆઈના ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત કાર્યકારી મંડળ સદસ્ય કેશવ વિનાયકરાવ આણેરા ઉપસ્થિત રહ્યા હતા. શતાબ્દી વર્ષ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ શરૂ થયું છે, એનું અનુસંધાનમાં તાલુકા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ઉમરગામ તાલુકાના 54 ગામોથી સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને એક દિવસનું એકત્રીકરણ થયું. સ્વયંસેવકો સાથે સાથે સજ્જન શક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું અને આપણા ઉમરગામ તાલુકાના ચોપને ચોપન ગામમાં સંઘ કાર્ય વધે એ હેતુથી આ એકત્રીકરણ કરવામાં આવ્યું હતું.
सभी महानुभाव को प्रणाम करता हूं। मुझे बताया गया है कि आरएसएस के आज 100 साल पूरे हुए हैं और उमरगाम शाखा को मैं बहुत बहुत ढेर सारी बधाइयां देता हूं और उनका शुक्रिया अदा करना चाहता हूं कि उन्होंने इस कार्यक्रम में हमें आने का मौका दिया। आज हम जिस खुली हवा में सांस ले रहे हैं, वो हिंदुस्तान में अगर उसका सबसे बड़ा श्रेय अगर मैं किसी को देना चाहूंगा तो आरएसएस को देना चाहूंगा। मैं एक बिजनेसमैन हूं, तो एक बिजनेस की बातें आपको शेयर कर रहा हूं, फिर उसका मतलब इससे आपको समझाने की कोशिश करूंगा। किसी ने मुकेश अंबानी को पूछा कि आप कोई भी जब नया व्यापार करते हो तब आपके मन में क्या भावना रहती है कि हजारों करोड़ रुपए कमाना चाहते हो? तो मुकेश अंबानी ने बोला, मैं कोई भी जब नया बिजनेस करता हूं तो मेरे पिताजी श्री धीरूभाई अंबानी ने मुझे एक सलाह दी थी, कभी भी पैसा कमाने के लिए कोई बिजनेस मत करना, पैशन होना चाहिए, जनून होना चाहिए। इससे आरएसएस का यह तात्पर्य है कि आज जो आरएसएस संस्था बनी है, इनका औचित्य सिर्फ हिंदुओं का नहीं, पूरे विश्व का कल्याण करना है।
આરએસએસ વિશે જેટલી મને સમજણ પડે છે એ હિસાબે 1925માં ડોક્ટર હેડગેવારકર, જેમણે આની સ્થાપના કરી અને પાંચ મિત્રો સાથે મળીને એમણે કેટલું લાંબુ વિચારીને એમણે આની સ્થાપના કરી. જે તે સમયે એ 7-17 બાળકો સાથે જ્યારે કબડ્ડી રમતા હતા ત્યારે એમની બધા હસી ઉડાડતા હતા અને એમને એમ કહેવામાં આવ્યું કે આ ગવાર ડોક્ટર છે, આમને એટલું જ્ઞાન નથી. પણ વિચાર કરો, એમની સોચ, એમની સમજણ અને એમની દીર્ઘદ્રષ્ટિ.
ઉમરગામ જીઆઈડીસી કોલોની ખાતે વૈષ્ણવ સેવા સંસ્થાન દ્વારા સંચાલિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં 17મા પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દ્વિદિવસીય પાટોત્સવની ઉજવણીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈષ્ણવ ભક્તો સહપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીઆઈડીસી કોલોની સ્થિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું જોવા મળે છે. આજે પાટોત્સવના બીજા દિવસે ભક્તિ સંગીતના તાલે વૈષ્ણવ ભક્તો ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા.
જય શ્રી કૃષ્ણ બધા વૈષ્ણવોને. ઉમરગામ વૈષ્ણવ સેવા સંસ્થાન આપણી ગોવર્ધનનાથજીની હવેલીમાં 17મો પાટોત્સવ છે અને ખૂબ આનંદ છે. બધા વૈષ્ણવો ખૂબ આનંદ કરી રહ્યા છે, એ જાણીને બહુ મજા આવી રહી છે. અહીંયા બધા વૈષ્ણવો ખૂબ આનંદનો લાભ લે છે, દર્શનનો લાભ લે છે.
આજે પોષી પૂનમ માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઉમરગામ સોરસુંબા અંબાજી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. પાવન પ્રસંગે આરતી તથા પ્રસાદનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
પ્રેમના છે પેંડા, પકવાન જમવાને વેલા આવો, અંબે માં જમવા પધારો.
વલસાડ જિલ્લામાં ઉત્તરાયણ તહેવાર પહેલા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ ભિલાડ પોલીસે સરીગામ વિસ્તારમાં દરોડો પાડી ગાંજાનું વેચાણ કરતા નેટવર્કને ઝડપી પાડ્યું છે. બાતમીના આધારે ભિલાડ પોલીસે સરીગામ વૃંદાવન પાર્ક સામે ખુલ્લા મેદાનમાં છાપો માર્યો હતો. આંબાના ઝાડ નીચે બેસી ગાંજાનું છૂટક વેચાણ કરતા 24 વર્ષીય અજીતને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી 1.061 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની એફએસએલની ટીમે પરીક્ષણ કરી પુષ્ટિ કરી હતી. દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલે રવિવારના રોજ દમણગંગા નદી કિનારે તેમજ નામધા ડમ્પિંગ સાઇટની મુલાકાત લઈ દમણગંગા નદીનું પ્રદૂષિત પાણીના નમૂના એકત્રિત કરી લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલી આપ્યા હતા. દમણગંગા નદીમાં પ્રદૂષણ ફેલાવનારા તેમજ દમણના દરિયાને પ્રદૂષિત કરનારાઓ સામે તપાસ માટે લોકસભામાં જાગૃત સાંસદ ઉમેશભાઈ પટેલે અવાજ ઉઠાવ્યો હતો. દમણગંગા નદી અને દમણના દરિયા કિનારાને પ્રદૂષિત કરનારાઓ સામે છેવટ સુધી લડી લેવાના મક્કમ નિર્ધાર સાથે દમણના સાંસદ ઉમેશભાઈ પટેલે ફરી સંસદમાં અવાજ ઉઠાવવાનો કોલ આપ્યો હતો. ત્યારબાદ સાંસદ ઉમેશભાઈ પટેલે નામધા ખાતે ડમ્પિંગ સાઇટની મુલાકાત કરી કર્મચારીઓ સાથે વાતચીત કરી હતી.
તમને ખબર જ છે કે આ દમણગંગાના મેટર ઉપર મેં પાર્લામેન્ટમાં પણ અવાજ ઉચકી છે. દમણનો દરિયો આ વાપીના કેમિકલવાળા પાણીઓના કારણે પ્રદૂષિત થઈ રહ્યો છે અને આ ચોમાસામાં ઘણી બધી મચ્છીઓ મરી હતી, આ નદીમાં તરતી દેખાઈ હતી. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ લોકો જે દાવો કરે છે વાપીનું પ્લાન્ટ કે અમે પાણીને ફિલ્ટરાઇઝ કરીને મોકલીએ છીએ, તેની પોલ ખુલી રહી છે. આ આખે આખું કેમિકલ આ સમુદ્રમાં નદીના માધ્યમથી જઈ રહ્યું છે, જેના અમે સેમ્પલ લીધા છે. અમારી ટેકનિકલ ટીમને અમે બોલાવી છે અને અમારા જે ટેકનિકલ કન્સલ્ટન્ટ છે તેમને પણ બોલાવ્યા છે અને અમારી ટેકનિકલ ટીમ દ્વારા આજે સેમ્પલો કલેક્ટ થઈ રહ્યા છે. અહીંયાથી પણ થશે, દમણની નદીમાંથી પણ થશે, સમુદ્રમાંથી પણ થશે. આવી રીતે અમે પોલ્યુશનના સેમ્પલો લઈને અને આ લેબોરેટરી પરથી, રેપ્યુટેડ લેબોરેટરી પાસે રિપોર્ટો લઈને પાર્લામેન્ટમાં આના ઉપર અવાજ ઉચકવામાં આવશે. અને આજે અમારી નદી અને સમુદ્ર પ્રદૂષિત થઈ રહ્યો છે, તે પ્રદૂષણને કોઈ પણ કાળે રોકવામાં આવશે અને ફરીથી નદીને સાફ સુથરી અને સમુદ્રને સાફ સુથરો કરવામાં આવશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.